આજે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે અમે મુલાકાતે આવ્યા છે, ત્યારે ઝાલોદ તાલુકાના અનેક પ્રશ્નોની રજૂઆતો લઈને અહીંની જનતા અમારી સમક્ષ આવી છે. ત્યારે જે જનતાની મૂળભૂત જરૂરિયાતો છે, આજે અહીં શિક્ષણની વાત કરીએ તો પૂરતા શિક્ષકો નથી, પૂરતી શાળાઓ નથી અને જે બાળકો માટે ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધાઓ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે. સાથે દીકરીઓને જે સરસ્વતી સાધના અંતર્ગત સાયકલો આપવાની યોજના હતી, 2 વર્ષથી દીકરીઓને સાયકલો નથી મળી. અહીંના જે સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે ત્યાં પૂરતા ડૉક્ટરો નથી, પૂરતા સાધનો નથી. નાની નાની મેડિકલ ચેકઅપ કરાવવા માટે પણ બીજી જગ્યાએ દૂર દૂર સુધી અહીંયાથી રિફર કરવામાં આવે છે. પ્રસૂતિ માટેના પૂરતા ડૉક્ટરો નથી. એવી જ રીતના રોડ રસ્તા દર વર્ષે કરોડો રૂપિયા અહીંયા વપરાય છે, પણ રોડ રસ્તાની સુવિધા નથી. આજે પણ કેટલા નાળા, કેટલા રોડ ખાડા રાત જેવું થઈ ગયું છે. સાથે સાથે હમણાં જે શિષ્યવૃત્તિ માટે સરકારના શિક્ષણ વિભાગે કેવાયસી અને આધાર કાર્ડ અપડેટની જે માંગણી કરી છે, ત્યારે આધાર સેવા કેન્દ્રોમાં એનું સર્વર પૂરતું ચાલતું નથી અને બાળકોને લઈને વાલીઓ દિવસે અઠવાડિયા સુધી ધક્કા ખાઈ ખાઈને એ શિષ્યવૃત્તિ માટે આજે આટાફેરા કરે છે. ત્યારે દરેક જગ્યાએ એ શાળા, મામલતદારની કચેરી હોય, ટીડીઓની કચેરી હોય, બેંક હોય, અનાજની સસ્તા અનાજની દુકાનો હોય, દરેક જગ્યાએ આજે લોકોને લાઈન પર મૂકી દીધા છે. જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે 14 14 જાતના પુરાવા અમારે આપવા પડે છે. ત્યારે એવી અનેક પ્રશ્નોને લઈને આજે લોકો અમારી સમક્ષ આવ્યા છે. ત્યારે અમારા તમામ પદાધિકારીઓ, અમારા સંગઠન મંત્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, અનિલભાઈ ગરાસિયા, તમામ લોકો સાથે અમે વિસ્તૃત ચર્ચા કરી છે કે આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, અહીંયા ગ્રામ પંચાયતોમાં વહીવટદારોની નિમણૂકો કરવામાં આવી છે. 2 વર્ષથી તલાટીઓ વહીવટ કરી રહ્યા છે, ત્યારે એમાં સારા સરપંચના ઉમેદવારો રાખવામાં આવશે. આવનારી નગરપાલિકાની ચૂંટણી જે ઝાલોદમાં આવી રહી છે 2 મહિના બાદ, એમાં પણ તમામે તમામ વોર્ડમાં અમારી પેનલો ઉતારવામાં આવશે અને એકદમ મજબૂતાઈથી લડીને આ નગરપાલિકા સમેત સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જીતી લોકોના પ્રશ્નોને કઈ રીતના વાચા આપવાનું થાય છે એ તમામ બાબતે અમારા સંગઠનના સાથીઓ સાથે ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં જે પણ લોકોની રજૂઆતો અમારી પર આવી છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું. જો સરકાર એનું નિરાકરણ નથી લાવતી તો ચોક્કસપણે આવનારા દિવસોમાં અમારા સંગઠનને સાથે લઈને રોડ પર ઉતરવું પડશે કે વિધાનસભામાં બોલવું પડશે, તો અમે એ રજૂઆતો કરીશું અને સરકાર પાસે ઉગ્ર માંગણી, ઉગ્ર આંદોલન કરીશું અને સરકારના જે પણ જનતાના પ્રશ્નો છે એને ન્યાય આપવાનું કામ અમે કરતા રહીશું. હું હમણાં દાહોદ જિલ્લામાં તોરણી પ્રાથમિક શાળાની એક ઘટના ઘટી, આપ સૌએ જોયું હશે કે 6 વર્ષની દીકરી, ફૂલ જેવી દીકરીને એક નરાધમ ગોવિંદ નટ નામના શિક્ષકે એને આપણું કાળજું કાંપી જાય ને એવી રીતના એણે બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો અને એને મારી નાખી. ત્યારે આવા સંસ્કાર કોણે આપ્યા? એ પોતે ભારતીય જનતા પાર્ટીની ભગીવાની સંસ્થા આરએસએસમાં જોડાયેલા છે અને એનું આખું ગ્રુપ છે. પોતે એટલા વગદાર હતા કે 5 ધારાસભ્યોને હું ખિસ્સામાં લઈને ફરું છું એવી વાત પણ પોલીસ સમક્ષ કરતા હતા. આજે દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે અમે મુલાકાતે આવ્યા છે, ત્યારે ઝાલોદ તાલુકાના અનેક પ્રશ્નોની રજૂઆતો લઈને અહીંની જનતા અમારી સમક્ષ આવી છે. ત્યારે જે જનતાની મૂળભૂત જરૂરિયાતો છે, આજે અહીં શિક્ષણની વાત કરીએ તો પૂરતા શિક્ષકો નથી, પૂરતી શાળાઓ નથી અને જે બાળકો માટે ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધાઓ હતી એ પણ સરકારે બંધ કરી દીધી છે. સાથે દીકરીઓને જે સરસ્વતી સાધના અંતર્ગત સાયકલો આપવાની યોજના હતી, 2 વર્ષથી દીકરીઓને સાયકલો નથી મળી. અહીંના જે સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે ત્યાં પૂરતા ડૉક્ટરો નથી, પૂરતા સાધનો નથી. નાની નાની મેડિકલ ચેકઅપ કરાવવા માટે પણ બીજી જગ્યાએ દૂર દૂર સુધી અહીંયાથી રિફર કરવામાં આવે છે. પ્રસૂતિ માટેના પૂરતા ડૉક્ટરો નથી. એવી જ રીતના રોડ રસ્તા દર વર્ષે કરોડો રૂપિયા અહીંયા વપરાય છે, પણ રોડ રસ્તાની સુવિધા નથી. આજે પણ કેટલા નાળા, કેટલા રોડ ખાડા રાત જેવું થઈ ગયું છે. સાથે સાથે હમણાં જે શિષ્યવૃત્તિ માટે સરકારના શિક્ષણ વિભાગે કેવાયસી અને આધાર કાર્ડ અપડેટની જે માંગણી કરી છે, ત્યારે આધાર સેવા કેન્દ્રોમાં એનું સર્વર પૂરતું ચાલતું નથી અને બાળકોને લઈને વાલીઓ દિવસે અઠવાડિયા સુધી ધક્કા ખાઈ ખાઈને એ શિષ્યવૃત્તિ માટે આજે આટાફેરા કરે છે. ત્યારે દરેક જગ્યાએ એ શાળા, મામલતદારની કચેરી હોય, ટીડીઓની કચેરી હોય, બેંક હોય, અનાજની સસ્તા અનાજની દુકાનો હોય, દરેક જગ્યાએ આજે લોકોને લાઇન પર મૂકી દીધા છે. જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે 14 14 જાતના પુરાવા અમારે આપવા પડે છે. ત્યારે એવી અનેક પ્રશ્નોને લઈને આજે લોકો અમારી સમક્ષ આવ્યા છે. ત્યારે અમારા તમામ પદાધિકારીઓ, અમારા સંગઠન મંત્રી નરેશભાઈ, જિલ્લા પ્રમુખ રાકેશભાઈ, અનિલભાઈ ગરાસિયા, તમામ લોકો સાથે અમે વિસ્તૃત ચર્ચા કરી છે કે આવનારી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, અહીંયા ગ્રામ પંચાયતોમાં વહીવટદારોની નિમણૂકો કરવામાં આવી છે. 2 વર્ષથી તલાટીઓ વહીવટ કરી રહ્યા છે, ત્યારે એમાં સારા સરપંચના ઉમેદવારો રાખવામાં આવશે. આવનારી નગરપાલિકાની ચૂંટણી જે ઝાલોદમાં આવી રહી છે 2 મહિના બાદ, એમાં પણ તમામે તમામ વોર્ડમાં અમારી પેનલો ઉતારવામાં આવશે અને એકદમ મજબૂતાઈથી લડીને આ નગરપાલિકા સમેત સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જીતી લોકોના પ્રશ્નોને કઈ રીતના વાચા આપવાનું થાય છે એ તમામ બાબતે અમારા સંગઠનના સાથીઓ સાથે ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં જે પણ લોકોની રજૂઆતો અમારી પર આવી છે એ અમે સરકાર સુધી પહોંચાડીશું. જો સરકાર એનું નિરાકરણ નથી લાવતી તો ચોક્કસપણે આવનારા દિવસોમાં અમારા સંગઠનને સાથે લઈને રોડ પર ઉતરવું પડશે કે વિધાનસભામાં બોલવું પડશે, તો અમે એ રજૂઆતો કરીશું અને સરકાર પાસે ઉગ્ર માંગણી, ઉગ્ર આંદોલન કરીશું અને સરકારના જે પણ જનતાના પ્રશ્નો છે એને ન્યાય આપવાનું કામ અમે કરતા રહીશું. હું હમણાં દાહોદ જિલ્લામાં તોરણી પ્રાથમિક શાળાની એક ઘટના ઘટી, આપ સૌએ જોયું હશે કે 6 વર્ષની દીકરી, ફૂલ જેવી દીકરીને એક નરાધમ ગોવિંદ નટ નામના શિક્ષકે એને આપણું કાળજું કાંપી જાય ને એવી રીતના એણે બળાત્કાર કરવાનો પ્રયાસ કર્યો અને એને મારી નાખી. ત્યારે આવા સંસ્કાર કોણે આપ્યા? એ પોતે ભારતીય જનતા પાર્ટીની ભગીવાની સંસ્થા આરએસએસમાં જોડાયેલા છે અને એનું આખું ગ્રુપ છે. પોતે એટલા વગદાર હતા કે 5 ધારાસભ્યોને હું ખિસ્સામાં લઈને ફરું છું એવી વાત પણ પોલીસ સમક્ષ કરતા હતા.